અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો ચાલો જાણીએ ફળ વેચનાર સ્ત્રી અને કૃષ્ણનો એક પ્રસંગ. દોસ્તો, ભગવાન શ્રી કૃષ્ણની વાર્તાઓ હંમેશાથી ખૂબ જ પ્રેરણાત્મક રહી છે અને તેનાથી માત્ર લોકોને ભગવાનના પાવર અને તેની ગુણવત્તાઓ વિશે જાણવા જ નથી મળતું, પરંતુ તેની એક ખૂબ જ લાંબી અને ખૂબ જ સારી અસર તેમના જીવન પર પણ થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ વિશેની જેટલી પણ વાતો આપણા ગ્રંથોની અંદર કહેવામાં આવે છે, તેની અંદરની ભગવાન શ્રી કૃષ્ણ અને ફ્રૂટ સેલરની વાર્તા એ દર્શાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ તેમની આસપાસના લોકોનું કેટલું ધ્યાન રાખતા હતા અને તેમની એક કેરિંગ અને લવેબલ સાઇડ પણ બતાવે છે. અને તેના પરથી એવું પણ સાબિત થાય છે કે ભગવાનના હૃદય સુધી પહોંચવા માટે બીજી કોઈ વસ્તુ નહીં, પરંતુ માત્ર સેલ્ફલેસનેસની જ જરૂર હોય છે. તો ચાલો આ વાર્તા શું છે તેના વિશે જાણીએ. માખણ માટે કૃષ્ણની લાલચ. માતા યશોદા માખણ માટે દહીં ચમકતી હતી. જ્યારે કૃષ્ણ તેને માખણ દૂર કરી દેતી હતી અને તેને શેર આપતો ન હતો, ત્યાં સુધી કૃષ્ણ તેને છોડી દેતી ન હતી. જ્યારે તેણે એક સ્ત્રીનો અવાજ સાંભળ્યો, "મેંગો, મીઠી આંગો, પાકેલા આંગો." તે ફળ વિક્રેતા હતો, ગોકુળમાં આંગળી વેચવા જઈ રહ્યો હતો. કૃષ્ણના પિતા નંદરાજે ફળ વિક્રેતાને બોલાવ્યા, "અરે, કૃપા કરીને તમે આવો, આપણે કેટલાક આંગળીઓ જોઈએ છે." કૃષ્ણા અડધા ખુલ્લા દરવાજાથી તેની માતાની બાજુમાં બેઠેલી આ બેઠક જોઈ રહ્યો હતો, જ્યાંથી તેનો મુખ્ય પ્રવેશદ્વાર અડધો હતો, જ્યાં તેના પિતા ઊભા હતા. પછીના ક્ષણમાં ફળ વેચનાર મુખ્ય બારણુંની સામે પાકેલા ગોલ્ડન મેંગોના બે બાસ્કેટ્સ સાથે ઊભી હતી. જ્યારે તેમણે વિચાર્યું કે નંદરાજ આંગળીના ભાવ વિશે વાટાઘાટ કરશે, ત્યારે તેણે એક ક્ષણ માટે રાહ જોવી કહ્યું, અંદર ગયા અને અનાજથી ભરેલી ટોપલી સાથે આવ્યો. તે સમય દરમિયાન બટર સિસ્ટમ એ ખરીદી કરવાની રીત હતી. માલસામાન માટે ચીજોનું વિનિમય કરવામાં આવ્યું. નંદરાજને પૂછ્યું, "શું તમે અનાજની ટોપલી ખરીદવા માંગો છો? તો અનાજની ટોપલી પૂરતી હશે." ફળના વિક્રેતાએ તેના માતાને કહ્યું, "કોઈએ મને ક્યારેય સંપૂર્ણ ટોપલી આપી નથી. સામાન્ય રીતે લોકો તેને બદલતા હોય છે અનાજની અડધી ટોપલી." ખુશીથી તેણીએ તેમને મેંગોની બાસ્કેટ આપી. યશોદા હજી પણ દહીંમાંથી માખણ મલમતી હતી, પરંતુ આ અનાજ સોદામાં બહારના બનાવોથી કૃષ્ણનું ધ્યાન ખેંચ્યું હતું. હવે થોડું મગજ સમજી ગયું હતું કે અનાજનો આંગળી માટે વિનિમય થઈ શકે છે. તેથી તે સ્ટોરરૂમમાં અંદર દોડ્યો અને અનાજથી ભરેલી મુઠ્ઠીથી બહાર આવી, જેથી કોઈ અનાજ બહાર ન આવે.
તે ફળ વિક્રેતા પાસે ગયો અને તેને પૂછ્યું, શું તમે મને આ અનાજના બદલામાં કેટલાક અંજીર આપો છો? જ્યારે તે થોડા અનાજને ઢાંકતો હતો કે જે તેના હાથને પકડી શકે છે, તે સ્ત્રીના હાથમાં છે. ફળ વેચનાર કૃષ્ણને જોઈ સુંદર કાળો મોટી આંખો અને તેના કપાળ પર ઘાટા કાળી વાળના તાળાઓ જોયું, જેને મોરપીછા દ્વારા ગ્રહણ કરવામાં આવ્યું હતું. ચહેરા પર નિર્દોષતા, તેની આંખો બાળકૃષ્ણ પ્રત્યે પ્રેમથી ચમકી ઉઠી. તેને ખુશીથી તેની બાસ્કેટમાંથી એક આંગળી લીધી અને કૃષ્ણના હાથમાં મૂકી. શા માટે નહીં, નંદલાલા? અને આશ્ચર્યજનક વાત છે કે તેને આંગળીની બીજી બાસ્કેટ ઉઠાવી ત્યારે તેને આનંદથી બોલ્યા વગર, જેમ કે સ્ત્રી થોડી કૃષ્ણ તરફ જોતી હતી, તે તેના પર પાછો હસ્યો. તે આંગળી ખાવું અને તે સ્ત્રી માટે જાણવું પૂરતું હતું કે બાળક એક દૈવી અવતાર છે. માટે ફળ વેચનાર સ્ત્રીએ કૃષ્ણને ખુશીથી ફળ આપ્યા. બોલો કૃષ્ણ ભગવાનની જય હો. તો આવા જ વિડીયો જોવા અને સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.